Dwarka જિલ્લાના કલ્યાણપુરના રાણ ગામમાં બોરવેલમાં ફસાયેલી માસૂમ એન્જલ બોરવેલમાં પડી ગયાના નવ કલાકના રેસ્ક્યુ બાદ તેને બહાર કાઢવામાં આવી હતી. જ્યારે બોરવેલમાંથી બહાર કાઢવામાં આવેલી એન્જલને તબીબ દ્વારા મૃત જાહેર કરવામાં આવી. આ ઘટનાને લઈ વડોદરા શહેરની એનડીઆરએફની ટીમ ઘટના સ્થળે પહોંચીને રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું. ઘટના સ્થળ પર એકસો આઠની ટીમ તૈનાત પણ કરવામાં આવી હતી, તો સાથે જ આર્મીની ટીમે પણ ઘટના સ્થળે પહોંચીને રેસ્ક્યુની કામગીરી હાથ ધરી હતી. બાળકીને બહાર કાઢવા માટે જેસીબી મશીન મારફતે બોરવેલની નજીક બીજો ખાડો ખોદવામાં આવ્યો હતો, પરંતુ આ સમગ્ર કામગીરી દરમિયાન સ્થળ પર ધારાસભ્ય પબુભા માણેક, કલેક્ટર અશોક શર્મા, જિલ્લા પોલીસ વડા નિતેશ પાંડે સહિત ઉચ્ચ અધિકારીઓ અને નિષ્ણાંતોની ટીમો હાજર રહી હતી. મળતી માહિતી અનુસાર નવ કલાકના રેસ્ક્યુ બાદ એન્જલને બહાર કાઢવામાં આવી હતી. જો કે તેમ છતાં નવ કલાકના જંગ બાદ એન્જલ જિંદગીનો જંગ હારી ગઈ હતી. ત્યારે બાળકીના મોતને પગલે પરિવાર દ્વારા ભારે હૈયાફાટ રુદન કરવામાં આવ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.